અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મુલદ ટોલ પ્લાઝા પાસેથી ભરૂચ એલસીબી પોલીસે પાટીલ ટ્રાવેલ્સ નામની બસની ડિક્કીમાંથી ત્રણ પોઈન્ટ પાંસઠ લાખના વિદેશી દારૂના જથ્થા સાથે ડ્રાઈવર અને ક્લીનરની ધરપકડ કરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન પાટીલ ટ્રાવેલ્સની બસના ડ્રાઈવર ક્લીનર ટ્રાવેલની ડિક્કીમાં પાર્સલના પેકિંગમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવીને મહારાષ્ટ્ર તરફથી ahmedabad તરફ જઈ રહ્યા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબીની ટીમે મુલદ ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી, જે દરમિયાન ટ્રાવેલ્સની બસ આવતા તેને રોકી ડિક્કી ચેક કરતા પાર્સલના પેકિંગમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રાવેલ્સ ચાલકની પૂછપરછ કરતા તે રાજસ્થાનના ભગતસિંહ બાબુસિંહ ભાટી તેમજ ક્લીનર કલ્યાણસિંહ ગણપતસિંહ ચૌહાણ હોવાનું જણાવ્યું હતું. પોલીસે બંનેની ધરપકડ કરી રૂપિયા ત્રણ લાખ પાસઠ હજારનો વિદેશી દારૂનો જથ્થો, દસ લાખની બસ અને ચાલીસ હજારના બે મોબાઈલ મળી કુલ રૂપિયા ચૌદ લાખ પાંચ હજારનો મુદ્દામાલ કબજે કરી વિદેશી દારૂના જથ્થા અંગે બંનેની પૂછપરછ કરતા આ વિદેશી દારૂ પ્રવીણ નામના ઈસમે મહારાષ્ટ્રના મુક્તાનગર તિરંગા હોટલના કમ્પાઉન્ડમાંથી ભરી આપ્યો હતો અને ahmedabadના રામોલ ખાતે બસ પાર્કિંગમાં મૂકીએ ત્યારે જાણ કરવા જણાવ્યું હતું, જેવી હકીકત જણાવી હતી અને એલસીબી પોલીસે આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. Dharmesh Patel, R N news, Ankleshwar.